Jay gurumaharaj મિત્રો, તારીખ 5/2/2025, રાણપુર, સવારની હરાજી. ચાલો મિત્રો, માર્કેટ ચાલુ થાય છે, હજી તો લગન ગાળો ભૂકા કાઢે.
હું નથી કરી શકતા.
લીલી ડુંગળી છે, મેથી છે, ધાણા છે, કુબી છે, લીંબુ, બોરા, વાલોર,
વાલોળ છે, મરચા છે.
10 રૂપિયા પાછા પડે.
મરચા,
2 કિલો ધાણા લખજો રોકડે ને કોબી લખજો.
વાલોળ છે,
કોબી એક અને ધાણા બે.
છે.
3.5 કિલો ધાણા અશોકભાઈ રાણપુર કરો.
આ મૂકો.
તમારી રીતે મૂકો ને તમારી રીતે પાછા લઈ લેજો.
મારા જૂના બિલ કાઢતો ને તારીખ દેવાનું
કાઢી દો. હાલતા મૂકો.
માવ ખાવા ઘડીક આમ મૂકો. ઘડીક પકડો ને આવડું આવડું
ના, કેટલું ફુલાવર કોબી?
ઓલા ભાઈ બેઠે એમને
ખુલ્લું નાખો તારે.
બે.
બે રીંગણા.
ગોરધનભાઈ ને, ગોરધનભાઈ ના બે રીંગણા.
આકુબમાં.
19.5 કિલો ફુલાવર.
ઓળખી ગયા ને ધાણા બધા. ઓલે 7 કિલો ધાણા લખવામાં જ ભૂલ થઈ ગઈ.
અરે અલ્પેશ તારી
ઓલામાં
7.5 રહી.
ડુંગળી નાખી હોય પૂરો ડુંગળી પૂરો નાખી.
99% નથી થાય એવું લાગે તો વીડિયો જોઈ લેજો, નજર મારજો, તમને એ ઓલું લાગતું હોય અને હોય તો એ લેવું દેવું, એમાં શું ટેન્શન.
ના, એમાં પછી હું કામ થતું.
અને ચાલો ડુંગળી 9.5 બચ્ચુભાઈ.
હા બોલો. હા હલો. હા બોલો.
ચાલો કાળુભાઈ ને અહીંયા હરાજી ચાલુ કરી દીધી આજ વહેલા વહેલા.
હા, પોર આવી ગયા પોર.
હા, સામે બદાલાલ નો થડો હે, એથી આગળ યુનુસભાઈ નો થડો હે ને એથી આગળ યુસુફભાઈ નો થડો હે. રાણપુરમાં હરાજી કરવા વાળા કુલ 4. સુખડમ
આજે લઈ લો તારી ડબલું કોબી.
જોઈ લો.
આ સંજયભાઈ 8.5 કિલો લીંબુ કરો.
કોનું છે?
મહેશ કરમણ વાળા લીંબુ હે, લાલા લીંબુ. મહેશ કરમણના લીંબુ આયા ત્રણ 8.5 હો.
કાઢ્યું સંજયભાઈ કે હમણે કાલે આમાં જોઈ જવો.
રોપ લેવું હોય ઝીણી.
હાલો, હે
રોક લેવો.
હા, એટલે લઈ લો.
આવડો આને. હા, રોક
હા, બે ગાય રોકડી છે એટલે બાંધી રાખી, એટલે ભાઈ લેવા આવતો ના વાળી બસ.
465.
રોકમાં હાલે એવી લેવી.
હા, રોપની જ છે બે ગુની આઈટમ.
પૂરી છે ને?
હા, રોપની જ છે.
પૂરી જ છે.
રોપ હાટું મંગાવી પૈસા. ભાઈ અમારે ભાઈ કામ આવી ગયું, ન આવે બે ગાય દેવા હાટું મંગાવી હતી.
રોપની જ છે.
રોકડી રોકડી
કાઢી હાલ ભાઈ.
કેટલી આપો?
ડુંગળી કેટલી થઈ? 10 કિલો કાઢો, 14 કિલો છે. 10 કિલો કાઢો.
હા, કોઈ લઈ જાવ થાય 10 15 કિલો, 15 કિલો.
એમાં પાછી મોટી નીકળી જાય ને કોક
હાલો, આ જોજો,
હા, 15 કિલો થાય.
મોટી નીકળી જાય છે પાછી.
15 કિલો, 15 કિલો ટોપની ડુંગળી હતી.
કોક મોટી કાઢી નાખવાની, ઝીણી રાખી દેવાની. મોટી ચોપડી બધી ચોપાઈ દેવાની, ચોપી દેવાની.
બધી સોપાય જાય, બધી સોપાય હાલે, બધી હાલે.
શું ભાવ છે ભાઈ?
150 રૂપિયા આપો, 10 રૂપિયા કિલો વધારે નહીં લો. જગાલાલ એટલે વધારે લેવાય નહીં.
10 ને 2.
તો ભાઈ 15 કિલો અરવિંદ કાનિયા વાળી ડુંગળી રોકડે કરો.
મારે
જગાભાઈ નું આવ્યો હોય તો 225 લે.
જગાભાઈ,
તમે જગાભાઈ હારો એટલે અમારે લેવાય
જગાભાઈ લઈ લે. જાજા દિવસે આવી ગયા જૂના અમારા.
કિલો ડુંગળી
હાલે રાખો કાંટા બાજુ. હાલો,
લે પડી લેતા પણ ઊભા રહી ગયા.
હા, તો વેચાતું હતું ચોટીલા, એટલે આ મોબાઈલ ફિટ કરવાનું હતું.
હરાજી થાય હરાજી થાય પછી
યુટ્યુબ ની અંદર આપણું Jay gurumaharaj korda કરીને ચેનલ છે, એમાં આવશે.
હે,
Jay gurumaharaj korda કરીને ચેનલ છે ને, એમાં દરરોજ હું વિડીયો ચડાવું.
તો લઈ ગયા પડ્યો હોય એનું બધું નહીં રાખવાનું.
જગાભાઈ, બિલ નથી પડ્યું ને તમારું એક અમારે ભાઈ?
આપણું બિલ જ ન હોય.
હલો ગીતાબેન,
કારખાને ચડી ગયા પછી બિલ જ નથી.
જગાભાઈ તો બિલ નથી કે તમારે?
હું ઓલા નાગડકા મારે કંકોત્રી મોકલવાની, કાલે આવ્યો હતો ને આજે આવ્યો છું.
ફાઇનલ કરજો ભાઈ.
નાગડકા હોય ને તો કંકોત્રી મોકલી દેવી.
તમે ચાર નો મને આટી ચડાયો.
મથુરભાઈ વાળા લીંબુ એ મેગો
302 રૂપિયા રીંગણાનું જબલું.
ભાઈ. હા, હવે તો પછી થાય ને. હાલ ભાઈ તુવેરા, હલે ભાવ ગીતા, હલે જગમાલ, એ રિયાજ, હલે ભાણીબેન, તુવેરા તુવેરા, હલે હિતા.
તુવેર આવી ગઈ
આ 10 11 12 13 14 15 16 17 18 20, હાલો 20 કિલો થઈ. 21 22 22 ટ્રિપલ દાઉદ
22 રૂપિયા તુવેર.
આનો માલ લાગે.
હાલ ભાઈ હરખો હરખો.
તુરના 22 રૂપિયા પડ્યા.
અરે રિયાજ હાલ ભાઈ હરખો હરખો. હાલ રણજીતભાઈ, તરીનો કિલો, આ તરીનો કિલો થયો. તરી 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40 થયા.
ના, કઈ મેળ વધ્યું જ નથી ભાઈ.
ઓરો આવતો જલ્દી. 41, 42, 43, 44, 45, હા જોવા એટલે 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 62 થયા.
ભાઈ ભાઈ, માલ ભરજો.
ઇકબાલ દાઉદ.
રમેશભાઈ વાળો હે.
હા, તારો ભાઈ સાઈટો 5 કિલો, તારો ભાઈ સાઈટો મને, તારો ભાઈ સાઈટો તો મને હું કામ કે હાલ બે તરીનો કિલો સુપર. આ તરી 31, 32, 35, 36, 38, 40, 40, 41, 42, 45, 46, 47, 50.
65 રૂપિયાનો પહેલો હરગવો 65માં ગયો.
નાખ નાખવો તો લો આવ્યો ન હોય. ઇકબાલ દાઉદમાં લખજો 2.5 કિલો દૂધી 50 50 જબલું. હા, એને ઉતાવળ તો કીધું ને ઘડીકવાર મને બોરા રાતે હું જોયું. હવે આપણે 50 છે લાલજીભાઈ, 50,
ચાલો વાલોર.
51, 52, 55, 60. લાલજી અલગ પર 60 રૂપિયા એક પાણી બે.
દૂધે લાવ્યું.
હા, લાઈવ હે લાઈવ.
લાલજી પાપડી પાપડી. અરે ઇન્દુરા
60 60માં બે ગયા. હાલો
બે હો લાલજી.
દવાની કિલો 100 રૂપિયા.
હા બસ, જોઈએ પાછો લોસા થશે લાવ્યું.
હવે તો દવાની કિલો થઈ ભાઈ. ઈટા 11, 12, 13, 14, 15, 15,
તમારી વાલોર
બે
16, 17, 18, 19,
એમ હજી નામ જ
આ તમારું પાપડી.
20, 21, હવે 21, 22, 23, 24, 24 રૂપિયા લાલજી અલમ પર 24 રૂપિયા ભાઈ.
બે આપણું બે વાલો 60 60માં ગયા.
મથુરભાઈ વાળી 4 કિલો 50 જબલું દૂધી લઈ લો. ડુંગળી 10ની કિલો લીલી.
આ એક મૂકજો દમ.
હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ.
બે જવા દો ભાઈ. ના ના, એક એક બહુ થઈ ગઈ, લઈ જાઓ. દૂધી લખજો.
હા ભાઈ જેઠાણી લખજો ભાઈ, જેઠામાં લખજો
લાલજીભાઈ માં આવીને પાપડી
લાલજી તમે કરજો.
10 કિલો.
આ ઓછી પડે એટલે બે મૂકો એટલે તો બહુ દૂધી લખી આપણી એક જબલું લખો.
સહેલો નથી આજ, સહેલો નથી આજ, સહેલો બહાર ગામ ગયો હે
બસ બહુ બે થઈ ગઈ.
ભાઈ. 19.5 કિલો ડુંગળી કરો જેઠામાં બે પુલા.
વાલો લાલજીભાઈ નામ નથી લેશે ને તમે
હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. હાલે ઇન્દુડા મથુરભાઈ વાળા લીંબુ
તો આમ જ છે મારું ઓલું અને બિલ
મથુર જીવા. અરે જેઠા લીંબુ લેવાનો જેઠા.
નામ નો લખેલું હોય એટલે, બાકી પડેલું જ હોય જ તે.
અરે ઇન્દુડા, આ ઇન્દુડા, આ ઇન્દુડા. આવે આવે નો આવે આપણે ક્યાં કઈ કામ છે. અરે રિયાજ લેવાના તો ભાઈ એ ઘના. હા, લગતો 10 કિલો સંજયભાઈ.
અરે હા, લઈ લે બધા.
અરે ભણા, અરે મૂકી દે ટેમ્પો, મૂકી દે બધું. જવા દે આવે.
ડુંગળી ડુંગળી ગયો.
હાલે ભાઈ, તારે લેવાનું શું
આ પાછું તમે બિલ કોને રીંગણું આપ્યું?
બકાલું બધું હાલ થઈ ગયો. હવે ધીરે ધીરે બકાલું વધારો થાય ને. હવે કોબી લો 40 જબલું, કોબી 40 જબલું લઈ લો, સારું લાગે. 50 ને 40 જબલું કોબી.
ગોરધનભાઈ વાળું રીંગણું કોને?
250 રોકડે.
અને એક બીજું એક
302 લાલો અલંબર. કેમ એમ કરો હો? એ ફૂલો રોકડે કરો 100 રૂપિયા. આખું મારે વાંધો નહીં. હા હા, એ બરોબર.
રોકડા
30 રૂપિયા ઢબલું આ રીંગણા આવ્યા.
બકાલું.
હાલ ભાઈ, રીંગણા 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 લઈ લો, કેટલી નાખું? હા હો, શું કીધું ભાઈ? કેટલા કેટલા હાલે? ચાર ઉતર્યા હે હવે. અહીં ચાર ઉતર્યા હે, અહીંયા ચાર ઉતર્યા હે. ચાર હતા મોટરસાયકલમાં. જો બે ઠેલી માં તો એક ઠેલી નહીં આ તારી. અને એક તો ગોતર ઠેલી હતી નહીં હવે. હાલ ભાઈ, ધાણા ધાણા સૂકો દેશી. વાહ ભાઈ વાહ, મોડે આવ્યો પણ હારા આવ્યો. 5 ના કિલો ભાઈ. હાલ ભાઈ, ધાણા ધાણા ધાણા. હા ભાવ દાદા, અહીંયા સુપર.
લીંબુ નું બિલ દેવાનું.
આપી દેવી. કઈ તારીખનું છે?
એક તારીખ બારીખ ની ન ખબર હોય.
ઓકે.
તેથી બકલ લઈ જાય.
આ લખજો ઓલા
હાલો ધાણા 5 ના કિલો નરસિંહભાઈ.
આ તારીખ નું છે.
બે દૂધા ને આવ્યું બધું.
આ ધાણા 5 ના કિલો જાય. 5, 6, હાલો 7, 8, આ 10 રૂપિયા. ઇકબાલ દાઉદ, આ મહેન્દ્રના ધાણા લખજો ભાઈ, 10 રૂપિયા ઇકબાલ દાઉદ. પછી 14.5 કિલો. હાલ ભાઈ, ભીંડો કલી ભીંડો. હા ભાઈ, ભીંડો વાહ. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
બે દૂધી ને બે ભીંડા.
હાલ ભાઈ, કલી ભીંડો કલી ભીંડો.
ઘડીક રાખો પછી ભરી દઉં હો.
અરે લાલભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
હા, જાવ લઈ આવો, બધી વસ્તુ લઈ આવો.
લખો 10 નો કિલો.
ભીંડા અરે 30 રૂપિયા દૂધી જબલું આવશે.
300 ની લાગતી દૂધી અંદર.
હા ના ના, ભીંડા 30 રૂપિયા, ભીંડા દૂધી ફ્રી આવશે.
ભીંડો 10 નો કિલો લખ અંદર.
30 રૂપિયા દૂધી આવશે. એ તો ભીંડા ગણતરી આવજો. ભીંડા દૂધી 30 રૂપિયા આવશે.
1 નો કિલો લખ.
1 કિલો કિલો તમ તારે.
ભાઈ
22, 23, 24, 25, 26, 28, 28, 30, 31,
ઓલા કેમ દાદા, આપણે રીંગણા ભાવ પૂછીને એમને
હમણાં ભરવું હો, હમણાં ભરવું, કાઢી રાખજો ને.
33, 34, 35, 38, 38, દાદાભાઈ 40,
હવે તમે પૂછવા છે એક પાછો
41, 41 તો ભાવ છે મારા પર.
એ બાકી છે ને, બીજું કેટલા છે?
41 રૂપિયા કિલો ભીંડો ભાવ છે મારા પર 3 કિલો અને હારે 30 રૂપિયા દૂધી.
એ બાકી છે.
અલગ દાનો કિલો.
આ દવાનો કિલો ભાઈ. ભાવનગર જવાનો 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, ચાલો 33, 34, 35, 36, 38, 38 રૂપિયા એક વાર દાઉદ. આ લખજો ભાઈ 3 કિલો. હા, 2.75 કરજો એક વાર દાઉદ અને દૂધી. હાલ ભાઈ રીંગણા લેવાનું તો બોલી છે ભાઈ.
દૂધી નારે ગઈ હો.
હા, હું આવ્યું? હાલ ભાઈ રીંગણા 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 રીંગણા
હા, 40 રૂપિયાના થયા બીજા.
લેતો જાઓ જલ્દી ખાય કરો.
અને
આ ઘર
દેવળે ખાલી 7 મિનિટ નો રસ્તો આવ્યો. જા જા જલ્દી ખાઈ ઘર લઈને આવો.
હવે ઈ એક પેલા હાટુ ન જવાનું હોય.
કાંઈ નો લાવતા હોય હવે.
હા, એટલું ઘરે રહેતું
ચાલુ જ છે આ રીંગણા આજે હાલ તો કાલે લઈને આવજો. અરે કેતનભાઈ, હાલે હાલે તારી વાટે તું કામ નો તને ગોતતો હતો. પૈસા બાકી ના દે ને વાય બે તો.
તલાવમાં એક
મારો મામા છોકરા મારો મામા વાળા. હાલ ભાઈ સારું લાગે લેવાનું. હાલ ભાઈ રીંગણા, હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. સારું લાગે લેવાનું બધા કે બધા. 50 જબલું.
બોલા પણ ટેમ પે ભાંગ્યું નથી ને એમ.
51, 52, 55, 60, 51, 62, 63, 65, 60, 70, 71, 72, 75, 80, 81, 85, 90, 91, 100, 1, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 15, 16, 20, 21,
ઉભા રહે, એમને કાઢ લેવા દો પછી પાછી મારો. એમને કાઢી લેવા દો એમ.
કાલના પમદી બનાવી
22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50.
કાલ શું લઈ ગયા?
150 થયા.
પમદી પમદીનું નહીં પીડ્યું.
150. જાદો ભાઈ. 51, 52, 53, 54,
હા,
હાલો રે
55, 56, 57, 58, 59, 60, 79, 79, 80, 91, 91, 92, 99, 99,
પમદી નહીં. આ કેટલી તારીખ થઈ? આજ 5 થઈ. આ 2 તારીખ નું 3 નું 4 નું બાઈક રહ્યું ને. હે,
ત્રણ માં ચાર માં શું લઈ ગયા?
200, 200 છગન, 200 રૂપિયા છગન.
3 ને 4 મી
એ રવી દો તારીખ, કાલ બનાવી નાખી હો.
આ બીજાના આપણે 100 રૂપિયા વાની વાત.
કેટલા થયા? 201.
એક 200 રૂપિયા છગન માં ગયા.
200.
આ 100 રૂપિયા. હવે તો ભાઈ 100 થયા. 1, 2, 3, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30. હવે 130 જાય.
નહીં બન્યા તો કાલ ના પડે
31, 32, 33, 35, 36, 38, 40, 41, 42, 43, 45,
એ લખાણ નથી કેમ
બે કુબીના રોકડા આપજો ને આપણે એમ.
47, 48, 50, 51, 52, 53, 55, 56, 156 એસટી,
બે ખૂબી થી પમદી કાલ ના બે અમને ક્યાં લેવા આવી કાલ તો સમજે
156 56 એસકે.
156.
156 એસકે. આના ખાલી 56, આના ખાલી 56.
ચમનના પપૈયો આવે ને તો ઓલા મોકલી દેજો રિક્ષામાં.
આ બે ના હો હાલો.
હા ભાઈ કહી દઉં.
120, બે ને 120, 125, 30, 40, 41, 50, 51, બે ને 1 1, 52, 53, 54, 55, 56, 60, 61, 70, 71, 72, 172. ઉપર જાવું.
175 બે જબલા.
172 ના બે હો પાછા, એક નથી. ડુંગળી વાળો લઈ લો,
કેટલાનું એક પડ્યું?
90 90 નું 85 નું પીડ્યું.
140 રૂપિયા એ બે.
આપણે ગોમદીમાં બે કોઈ બે હતી 40 40 વાળી.
બે ખૂબી 40 વાળી. હાલો 80 બીજું
50 નું જબલું.
કાલનામાં 40 ફેરે 50 ફેરે એને કાલે આપી
હાલ ભાઈ, બોરા બોરા બોરા.
સંજયભાઈ, ઓલું એસકે કર્યું ને મૂકો કરી નાખો.
મૂકવું ધાર્મિક.
હા,
ડુંગળી લઈ જાઓ અશોકભાઈ, ડુંગળી 10 કિલો 20. હાલ ભાઈ, બોરા બોરા. હાલો લાલભાઈ.
120 ને
હા, એને તો હાલો.
તૈરી 150.
હાલ ભાઈ, બોરા બોરા બોરા. હાલો ભાણીબેન, એ ભાણીબેન, હાલો વિનોદ. હાલ ભાઈ, ગોલા ગોલા.
આમાં શું થાય છે? ચાલો.
તારે 40 40 રૂપિયા આપી જોઈ તો લઈ લે, ખટકો નહીં. 40 40 120 ની ત્રણ હાલશે હાલશે તારે ને એમાં બે દેવાની અને તને દેવાની છે બે. તું જોજે હમણાં 50 50 મેં સામે 150 લો, પછી ક્યાં વાંચવે તું એને તારી હોત વેચી તું કે ઘા તો તારી આ 150 વેચી
70 રૂપિયા તમારા બિલ ને જમા.
તો હવે જાય મોટા, તો હવે જાય
વાયલા નિવાજમાં રહી
મને પૈસા આપો.
સગનભાઈ લઈને મોકલી દીધા ને
જવાનું વેર નહીં હો, મારે
150 આપ્યા ખરા,
તમે.
લેવાની છે.
ભૂલી જાવ
હા, મેં કે નિવાજ અહીંયા રહી ગયો.
તું મને દવા બિલમાં ઓછા આપજે એમ કહું.
એટલે પાસ
હા, મારે હે કાલે કાલે આવજે મારા ભાઈ ઘેર પાછળ લેવા.
હા, મને બિલમાં દવા ઓછા આપજે એમ કહું, સમજસ કે નહીં? તો ભાઈ ત્રણ મેથી લે ભાઈ, ચાર માર્યું કાનિયર વાળી.
ફોન કર્યો હો.
150 દાદી નાખી દઉં, 10 તમારે જમા આવશે.
મને તો 20 ઓછા આપજે, હું લઈ લઉં, એક શબ્દ બોલું કેજે.
તમે રાખજો પાછા હો.
હા, હું લખાયું કંઈક લખાયું
મેથી મેથી
ત્રણ બે ચારમાં અરવિંદ કાનિયર વાળી.
હજારમાં ત્રણ
હા, તો 20 ના કિલો જાવ તો ભાઈ.
ઓલા રીંગણા કેમ ગયા ભાઈ?
હાલ ભાઈ, બોલ હીરા, બોલ હીરા.
હોય તો દઈ દો મોટા, મારા ઘરાકનું પાછું રોજ મારે છે આમાં હોય.
બોર લાવો તો પડે.
આ 20 ના કિલો થયા ભાઈ.
લખ નાખો.
20, 21, 22, 23, હવે તો 24, 25. આ 25 થયા ભાઈ, જવા દઉં.
તડકો આવ્યો હવે. હવે ઘણું થઈ ગયું.
આ તારે એક લઈ લેજે ને એક તારે લઈ લેજે, એમાં કાંઈ કોઈ ના પાડે. કાંટો કરી નાખે.
લીંબુ લખો. હાલો વજન છે
આ લખજો ભાઈ, જેઠામાં વજન મહેશ વાળા. એક આ બધું નાખજો,
7 કિલો. 5 કિલો ટોકો.
એક આ બધું કરી નાખો. વજન
ક્યાંથી નાખ દો ભાઈ?
વજન લખો,
કેટલો વજન થયો?
હે મોટા,
લખવા તો દે.
7 કિલો.
તો પછી ક્યાંથી નાખ દો? આજ મરચા ના આયા.
ભાવ 95 રૂપિયાના કિલો હે, 195 કિલો. આ જાવ તો 25 ના કિલો છે. હાલે સતીશ, લેવાના હે.
સંજયભાઈ
છવ્વીસ છવ્વીસ નરસિંહભાઈ, શું લગાડવાનું ભાઈ આપ?
લેવા આવ્યા. કઈ નથી
નરસિંહભાઈમાં કરજો ભાઈ, 14 કિલો વજન, 26 રૂપિયાનો ભાવ. હાલ ભાઈ, બીજા 5 ના કિલો. ચાલો લાલભાઈ.
5 ના કિલો તો 5, 6, 7, 8.
હા, બે ત્રણ ઓછા થઈ જશે અહીં લાયા હોય તો.
આ 10 રૂપિયા લગતા ચમન. આ 10 ના કિલો લગતા ચમનમાં બોરા ભાઈ 14 કિલો. આ રિયા તારે ડુંગળી પૂળો એક લઈ લેજે ભાઈ. અને રિયાજ ને કાકાને મૂકતે ગારો લો. ખાલી દાઉદમાં લખજો ભાઈ 10 કિલો. સોફા વાળા ગોતો પડશે, પાડો.
ડુંગળી કુલ કેટલા જણાને આપી? બે જણાને, ત્રણ જણાને, એક રોકડા ને કેડી ને કલ્યાણભાઈ.
ત્રણ જણાને આપી. એ રોકડા વાળી તો પછી બીજી હતી, એ અરવિંદ કાનિયર વાળી હતી. આ કેડીમાં ડુંગળી ગઈ ને એ ડુંગળી અરવિંદ હીરાભાઈ વાળી છે, એ ચાર ઠંડને આપી.
એ લખી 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 આ કેડી.
હું શું ન કરતા હતા.
1 2 3 ને 4 જણ થઈ ગયા.
ખાલી
ઠેક હા.
ચાલો ભાઈ, ચોકલેટ રીંગણા આવી ગયા સારા, તડકો આવે છે.
50 કિલો જાવ ખાલી 50 કિલો જાવ દો.
સમજાણું? એમ કોણ આમ રહું? હા, સમજી ગયા છે.
એ હાલના 50 નું થપલું માંગે હે. 50 જાવ દો. આ હો દેખો 50, 51, 200, આ 250, 51, 300, આ 350, 51, 60, 61, 71, 80, 400, 1, 2, 3,
હાલો રીંગણા જાય ચોકલેટ રીંગણા.
ચાલો ભાઈ, રીંગણા હવે જામી ગયા.
5, 10, 11, 12, 15, 16, 18, 20, 21, 22, 25, 26, 30, 31, 35, 36, 35, 40, 41, 42, 45, 50, 400, 450, 51, 52, 53, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 70, 71, 72, 500, 1, 2, 5, 6, 10, 11, 12, 13, 15, 16, 20, 21, 25, 26, 30, 31, 35, 36, 40, 41, 43, 50, 550, જેઠો,
બહુ મહેંગા પાડે. હા, 20 ના કિલો કોઈ લેતું નથી, પસાના તો આઈને જ પાડ્યા. હીરા ન સીડા ને રીંગણામાં લાગે એવું કઈ.
હાલો મોટા
550 જેઠો.
550 નું જબલું ભાઈ રીંગણાનું.
550. હા, આ ભાઈ ઉભા લુંગી વાળા.
આવા રીંગણાના ભાવ 550 પડ્યા આજે.
વાહ માલ વાહ.
51, 52, 55, 60, 61, 65, 70, 71, 80, 1, 400, 1, 2, 3, 5, 10, 11, 12, 15, 16, 17, 18, 20,
કેટલા ને?
હવે ચાલુ રાખો.
21, 25, 26, 30, 31, 32,
હા.
32 કેને?
35, 36, 40, 440, 41, 42, 442, 43, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 55, 56,
41 કેને? ભાવ મારીને ગયો અને આપણે કા લેવા હે? હવે
લેવા એ લે.
61, 65, 61, 65, 60, 67, હા, 467 રૂપિયા રમેશભાઈ.
દૂધી ભેગી પછી મફત.
બીજાના હો કે
આ બીજાના 300.
467 નું જબલું,
લખી લે.
51, 52, 60, 61, 400, 1, 10, 11, 20, 21, 25, 425, 26, 30, 31, 35, 36, 40, 41, 50, 450, 51, 52, 53, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 60, 466 કેતન.
હવે બીજાને હકાવો, આપણે તો લગાવીને વી આવવાનું હે. ઓછું ચા જવા દેવું હે. લાવો,
હાલો ડબલી બૂટો પસાવવા.
પૂરું થઈ ગયું.
આના ખાલી 60.
હા, લખો લખો, હાલો.
હા ભાઈ, આ 151 રૂપિયા.
70 કે 70, અરે 52 કે
52, 55, 60, 61, 5, 200, 1, 10,
60 લાખ. 201, 11,
466 નું જબલું, 9 કિલો
11, 12,
13,
રીંગણાની ભરતી છે.
13, 15, 16, 17, 20, 220.
16, 20.
બસ લઈ લીધો હવે.
પડી ગયું, પડી ગયું, પડી
પડી
બસ લઈ લીધો, પછી પૂરું
ગયું.
એટલું તો લેવા દો હવે.
થઈ જાય. પછી મોડું, પછી પૂરું થઈ જાય. પછી તમે ગમે એટલા કહો તો પૂરું થઈ જાય.
એટલું તો લેવા દો.
220 નું જબલું, રીંગણા 5 કિલો નો વજન છે.
રૂપિયા તો લાલા પલ્લે આવ્યો ભૈયા.
ઈ ભાઈ ગયો. તમારે ખાલી 50 ના ભરા જાય.
રીંગણામાં થોડીક તેજી જોવા મળી.
કેટલાના કિલો, કેટલાના જબલું?
9 કિલો રીંગણા
વેલા લાવ્યો
ચાલો.
500 ના જબલા સુધી ગયા.
વેલા.